તો જોઈ શકો છો આપણા મેશ્વા નદીમાં પાણી. આગળ બહુ વરસાદ, પાણી આવી ગયું ફૂલ. અમારા કુહા ગામમાં મેશ્વો નદીમાં જો પાણી. બહુ જ પાણી આવ્યું, જોઈ શકો. આગળ આપણે આગળ ડેમના દરવાજા ખોલી નાખ્યા એટલે પાણી આવ્યું ફૂલ. જો તમને આ સાઈડ બી બતાવું. જોઈ શકો. જોઈ શકો પાણી કેટલું, આની સ્પીડ કેટલી હશે તો. અહીં તો જબરજસ્ત પાણી જાય છે.
साला कर क्या रहा है यहाँ पे?
જો અમારો ભાઈ, જોવો છો પાણી. મોસમ બી જોઈ શકો, એક નંબર. બહુ વર્ષો બાદ પાણી આવ્યું મેસવામાં. દસ પંદર વર્ષ થઈ ગયા. પહેલા આવતું, અત્યારે નહોતું આવતું, પણ આ વર્ષે આવ્યું છે ખતરનાક. જોઈ લીધું નદી, ચલો નીકળીએ અમે. બાય બાય, જય માતાજી.